ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ પોલીસ દ્વારા બે મહિના અગાઉ કરવામાં આવી હતી. તેમના સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયેલો છે. તેમને જામીનને લઈને આવતીકાલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી પણ થવાની છે અને તે પહેલાં આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ચૈતર વસાવાની ધરપકડનો મુદ્દો લોકો સુધી લઈ જઈ રહ્યા છે અને લોકોમાં આક્રોશ હોય તે પ્રકારનો દાવો પણ કરી રહ્યા છે. ત્યારે હવે સાંસદ મનસુખ વસાવાના ગઢમાં આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાએ ગાબડું પાડ્યું છે અને ચારસોથી વધારે લોકોને આમ આદમી પાર્ટીમાં જોડ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આદિવાસી વિસ્તારોમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. આમ આદમી પાર્ટી ગુજરાત જોડો સદસ્યતા અભિયાન થકી આ મેળો જોડી ચૈતર વસાવાની ધરપકડનો મુદ્દો લોકો સુધી મૂકી રહી છે અને તેમને જામીન નથી મળી રહ્યા તે મુદ્દે પણ લોકો સુધી આ વાત પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે આના જ કારણે રાજકારણ ગરમાયું છે. narmada જિલ્લાના ગરુડેશ્વરમાં આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાએ વધુ એક ગાબડું પાડ્યું છે અને કહેવાય છે સાંસદ મનસુખ વસાવાના આ મત વિસ્તારો મનાય છે, કાં તો છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જસુ રાઠવાનો પણ આ મત વિસ્તાર હોય છે ને આ જગ્યા ઉપર ગાબડા પાડવાની શરૂઆત કરી છે, જે ભાજપનું ગઢ મનાય છે.
જે લોકોની જમીનો હતી, જે લોકો બાપ દાદાથી વર્ષોથી એ લોકો જમીનો ખેડતા હતા, આજે તે બિચારા જમીન વિહોણા થઈ ગયા. એમને આ ભાજપના નેતા કહેતા હતા તમને નોકરીઓ આપશો, તે બિચારાઓ નોકરી પણ નથી કરતા, બિચારાઓ ઝાડુ મારે છે, ત્યાં ગાડી ઝાડુ પોતું કરે છે. આજે કી પોસ્ટ પર આપણો એક પણ વ્યક્તિ નથી ત્યાં ગાડી છે કોઈ, બધા બહારના લોકો છે. તમે જુઓ, યુપી બિહારથી લઈ અને દરેક આજુબાજુથી જે લોકો છે એ બધા લોકો સારી સારી કી પોસ્ટ પર છે. અહીંયા ગાડી narmada જિલ્લામાં એક જ કલેક્ટર હોય, અહીંયા તો બે બે ત્રણ કલેક્ટર આવી ગયા. narmada જિલ્લામાં એક જ જિલ્લામાં એસપી હોય, અહીંયા બે બે ત્રણ એસપી આવી ગયા. વિચાર કરો. એટલે જાગવાની જરૂર છે, નહીં તો તો.
ત્યાં અંદાજિત ગરુડેશ્વર તાલુકામાં ચારસોથી વધારે આમ આદમી પાર્ટીમાં કાર્યકરોને જોડવામાં આવ્યા છે, જેમાં સરપંચો, માજી સરપંચો, ત્યાંના ગામના આગેવાનો સહિતના લોકો આ ભરતી મેળામાં જોડાયા હોવાની વિગતો સામે આવી રહી છે. એટલું જ નહીં, આદિવાસી વિસ્તારની જે સમસ્યાઓ છે, શિક્ષણની દયનીય હાલત છે, રોડ રસ્તાના જે બિસ્માર હાલતમાં જે સ્થિતિ થઈ છે, સાથે જ આદિવાસી સમાજના લોકોને રોજગારીનો પ્રશ્ન છે, તેમજ જુદા જુદા પ્રશ્નો ઉપર પણ ભાર આપવામાં આવી રહ્યો છે અને દાવો કરવામાં આવી રહ્યો છે કે તેમની સરકાર બનશે તો તમામ બાબતો ઉપર આગામી દિવસોમાં પગલાં લઈને તેનું સોલ્યુશન લાવવામાં આવશે. નિરંજન વસાવાએ જે રીતે ચૈતર વસાવાની ગેરહાજરીમાં સદસ્યતા જોડો અભિયાનને પૂરજોશમાં ચલાવવાની શરૂઆત કરી છે, એક બાદ એક જે ભરતી મેળામાં લોકો જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીમાં, ત્યારે આગામી સમયમાં ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કેટલી બેનિફિટ આમ આદમી પાર્ટી માટે સાબિત થાય છે ને ક્યારે ધારાસભ્યને જામીન મળે છે, કેમ કે ગુજરાત હાઈકોર્ટમાં આવતીકાલે સુનાવણી છે. તેમની સુનાવણી ઉપર ગુજરાત હાઈકોર્ટ તેમને જામીન આપે છે કે હજી તેમનો જેલવાસ લંબાય છે તે આવનારો આવતીકાલનો દિવસમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.